ભારતમાં મહિલાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં સ્તન કેન્સરની શિકાર બની રહી છે, ત્યારે આ મહિલાઓને સ્તન કેન્સરથી બચવા અને આ બીમારી અંગે જાગૃત કરવા માટે ડીસામાં વિશેષ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં મહિલાઓને સ્તન કેન્સર અંગે સમજણ આપવા ઉપરાંત આ બીમારીથી કઈ રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો સમાચારના અંતમાં જોઈશું અમારો વિશેષ અહેવાલ. એક અંદાજ મુજબ ભારતમાં દર વીસ મહિલાએ એક મહિલા સ્તન કેન્સરથી પીડાઈ રહી છે અને તેનું કારણ જાગૃતતાનો અભાવ છે. ભારતમાં મહિલાઓ સ્તન કેન્સરની બીમારીથી એકદમ અજાણ હોવાને લીધે સ્તન કેન્સરના શરૂઆતના તબક્કામાં તેની કોઈપણ પ્રકારની સારવાર થઈ શકતી નથી અને પરિણામે મહિલાઓ આ ગંભીર બીમારીનો ભોગ બની રહી છે.
કે જેની અંદર આજે વર્તમાન સમયની અંદર વધતા જતા સ્તન કેન્સરના રોગ કેવી રીતે થાય છે, એના લક્ષણો કેવા, એના વિશે જાગૃતતા આપીએ છીએ. લક્ષણોની વાત કરીએ અથવા કારણોની વાત કરીએ તો કે સૌથી વધારે આજનું ફાસ્ટ ફૂડ જીવન, કે સૌથી વધારે આપણે આજે મેદાનો ઉપયોગ કરીએ છીએ, પેસ્ટિસાઇડવાળો ખોરાક આપણે ખાઈએ છીએ, એના કારણે આપણી અંદર દિવસે દિવસે આ કેન્સરોમાં વધારો થતો ગયો છે, જે તેર ટકાથી વધીને બે દિવસ પહેલાંનો જો રિપોર્ટની વાત કરીએ ડબલ્યુએચઓનો, તો અઠ્ઠાણું હજાર કરતાં પણ વધારે જો મહિલાઓની અંદર સ્તન કેન્સરના રોગો જોવા મળે છે.